કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 19/3/2025ના રોજ માર્કેટ યાર્ડનો બજાર ભાવ જેવું તમારા સામે વિડીયોમાં રજૂ કરું તો તે આજે તારીખનો જે બજાર ભાવ છે તેની અંદર માર્કેટ યાર્ડ થરાદ, ઊંઝા, પિલોડા અને નેનાવા માર્કેટ યાર્ડનો બજાર ભાવ છે. તો market yard Piloda, sorry, market yard Tharad જીરું 3100થી 4545, રાયડો 1010થી 1127, એરંડા 1230થી 1280, બાજરી 541થી 598, રાજગરો 1000થી 1139, વરિયાળી 1300થી 1425, ધોણા 1070થી 1492, મેથી 950થી 1580, ઈસબગુલ 2000થી 2600. માર્કેટ યાર્ડ રાયડો 1030થી 1165, એરંડા 1220થી 1235. માર્કેટ યાર્ડ ઊંઝા તારીખ 19/3/2025ના રોજ જીરું 3000થી 5375 રૂપિયા, વરિયાળી 1200થી 8400, ઈસબગુલ 2211થી 2941, સરસવ 1561થી 1561, રાયડો 1017થી 1190, મેથી 1000, ધોણા 965થી 2300, સોવા 1200થી 1575, અજમો 1200થી 3110. માર્કેટ યાર્ડ પિલોડા રાયડો 1040થી 1125, એરંડા 1240થી 1290, જીરું 3500થી 4251, ઈસબગુલ 1800થી 2350, બાજરી 530થી 544, રજકા બાજરી 511થી 551, મેથી 951થી 1201, સરસવ 1270થી 1400, રાજગરો 1070થી 1120, ઘઉં 585. માર્કેટ યાર્ડ નેનાવા બાજરી 511થી 556, રજકા બાજરી 550થી 570, ગવાર 930થી 976, રાજગરો 1045થી 1130, જીરું 3400થી 4351, વરિયાળી 1200થી 1501, ઈસબગુલ 1825થી 2681, રાયડો 1011થી 1145, એરંડા 1200થી 1275, મેથી 950થી 991, અસળીઓ 1280થી 1337, બીજડા 1350થી 3711, સરસવ 1351થી 1551. તો આ ખેડૂત મિત્રો આજનો બજારનો માર્કેટ યાર્ડનો ભાવ હતો. તો આવો જ માર્કેટ યાર્ડનો ભાવ જોવા માટે અને ડેલીના માર્કેટ યાર્ડના ભાવ જોવા માટે અમારી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને હા, આ વીડિયો બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરો, જેથી કરીને તે પણ બજાર ભાવ જાણે અને ખેતીને લગતા અવનવા વીડિયો અમારી ચેનલ ઉપર જોવાનું ચૂકશો નહીં. તો આભાર અને હા, વીડિયો લાઈક કરજો, BANAS NI KHETI channel subscribe કરો અને વિડીયોને બીજા ખેડૂતો સુધી શેર કરો.